અમદાવાદમાં સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખા દ્વારા મેક્સિસ રબર પ્રાઇવેટ લિમિટેડ કંપની ખાતે જનજાગૃતિ સેમિનારનું સુંદર આયોજન કરવામાં આવ્યું. તારીખ એક જુલાઈથી અમલમાં આવતા નવા કાયદાને અનુલક્ષી જીઆઈડીસી પોલીસ દ્વારા નવા ત્રણ કાયદાની જાણકારી તેમજ માર્ગદર્શન અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકાર દ્વારા દેશના આઈપીસી, ક્રિમિનલ પ્રોસિજર કોડ તેમજ ભારતીય પુરાવાનો કાયદો જેવા અંગ્રેજોના સમયમાં અમલમાં રહેલ જૂના કાયદા નાબૂદ કરી તેના સ્થાને નવા કાયદા અમલમાં મૂકવામાં આવનાર છે, જેમાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા વગેરે જેવા કાયદા તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી અમલમાં મૂકવામાં આવ્યા છે. જે અંતર્ગત અમદાવાદ ગ્રામ્ય અધિક્ષક ઓમપ્રકાશ જાટ સાહેબ તેમજ કાયદા એક્ટના એક્સપર્ટ, હાઈકોર્ટના એડવોકેટ દ્વારા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું અને લોકોને નવા કાયદા વિશે જાણકારી પૂરી પાડવામાં આવી. ઉલ્લેખનીય છે કે લોકોમાં નવા કાયદા વિશે જાણકારી અને જાગૃતતા લાવવા હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય મહાઅધિક્ષક ઓમપ્રકાશ જાટ, ડીવાયએસપી નીલમ ગોસ્વામી, સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જે R Jhala, P S I S S Sheikh, P S I jail Raika તેમજ પોલીસ સ્ટાફ, મેક્સિસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓનર વો જીનિલ, સ્કૂલ અને વિદ્યાર્થીઓ, આસપાસના વિસ્તારના ગામના સરપંચો, આગેવાનો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર રબ્બાની મલેક, સાણંદ, અમદાવાદ.